બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. દિકરા દિકરીયુંને પરણાવી દીધા.
દિકરા દિકરીયુંને પરણાવી
દીધા. દિકરા દિકરીયુંને પરણાવી દીધા.
દિકરા દિકરીયુંને પરણાવી દીધા.
માયા મૂડી વેડફાઈ ગઈ.
માયા મૂડી વેડફાઈ ગઈ.
માયા મૂડી વેડફાઈ ગઈ.
માયા મૂડી વેડફાઈ ગઈ.
ડોશી કે ડોસા હું કરશું?
ડોશી કે ડોસા હું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
ડોહો કે ડોશી મુંજાશે નહીં.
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 ડોશીઓ બેઠી બજારનું કરે.
ડોશીઓ બેઠી બજારનું કરે.
હાહુ વહુના ઝઘડા કરે.
હાહુ વહુના ઝઘડા કરે.
હાહુ વહુના ઝઘડા કરે.
હાહુ વહુના ઝઘડા કરે.
ડોશી કે ડોસા હું કરશું?
ડોશી કે ડોસા હું કરશું?
ત્રણ દીકરા તા જુદા થયા.
ત્રણ દીકરા તો જુદા થયા.
ડોસો કે ડોશી ગભરાશે નહીં.
ડોસો કે ડોશી ગભરાશે
નહીં. આપણે જાશું મોટાને ઘેર.
આપણે જાશું મોટાને ઘેર.
મોટો કે તમે મારી ભેગા નહીં.
મોટો કે તમે મારી ભેગા નહીં.
મારે ધંધાના ઠેકાણા નહીં.
મારે ધંધાના ઠેકાણા નહીં.
મારે ધંધાના ઠેકાણા નહીં.
મારે ધંધાના ઠેકાણા નહીં.
ડોસો કે ડોશી શું કરશું?
ડોસો કે ડોશી શું કરશું?
ડોશી કે ડોસા મુંજાશે નહીં.
ડોસો કે ડોસા મુંજાશે નહીં.
આપણે જાશું વસલાને ઘેર.
આપણે જાશું વસલાને ઘેર.
વસલો કે તમે મારી ભેગા નહીં.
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 મારે બંગલા નાના છે.
મારે બંગલા નાના છે.
મારે બંગલા નાના છે.
મારે બંગલા નાના છે.
તમારા ખાટલા પોહાય નહીં.
તમારા ખાટલા પોહાય નહીં.
તમારા ખાટલા પોહાય નહીં.
તમારા ખાટલા પોહાય નહીં.
ડોશી કે ડોસા શું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
આપણે જાશું નાનાને ઘેર.
આપણે જાશું નાનાને ઘેર.
નાનો કે તમે મારી ભેગા નહીં.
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 તમારે ને વહુને ભરશે નહીં.
તમારે વહુને ભરશે નહીં.
તમારે ને વહુને ભરશે નહીં.
તમારે વહુને ભરશે નહીં.
ડોશી કે ડોસા હું કરશું?
ડોશી કે ડોસા હું કરશું?
ડોહો કે ડોહી ગભરાશે નહીં.
ડોહો કે ડોહી ગભરાશ નહીં.
આપણે જાઈશું દીકરીને ઘેર.
આપણે જાઈશું દીકરીને ઘેર.
આપણે જાઈશું દીકરીને ઘેર.
આપણે જાઈશું દીકરીને ઘેર.
જમાઈ કે તમે મારી ભેગા નહીં.
જમાઈ કે તમે મારી ભેગા નહીં.
માં, તમારી દીકરીનું હાલે નહીં.
તમારી દીકરીનું હાલે નહીં.
તમારી દીકરીનું હાલે નહીં.
તમારી દીકરીનું હાલે નહીં.
ડોશી કે ડોહા હું કરશું?
ડોશી કે ડોહા હું કરશું?
ડોહો કે ડોહી ગભરાશે નહીં.
ડોહો કે ડોહી ગભરાશ નહીં.
ડોહો કે ડોહી ગભરાશે નહીં.
ડોહો કે ડોહી ગભરાશ નહીં.
આપણે જાઈશું ડાકોર ધામ.
આપણે જાઈશું ડાકોર ધામ.
આપણે જાઈશું ડાકોર ધામ.
આપણે જાઈશું ડાકોર ધામ.
ડાકોરના ગોટા ખાશું જરૂર.
ડાકોરના ગોટા ખાશું જરૂર.
ડાકોરના ગોટા હજા નહીં.
ડાકોરના ગોટા હજા નહીં.
ડાકોરના ગોટા હજા નહીં.
ડાકોરના ગોટા હજા નહીં.
ડોશી કે ડોહા શું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
ડોશી કે ડોસા શું કરશું?
ડોહો કે ડોશી ગભરાશે નહીં.
ડોહો કે ડોહી ગભરાશ નહીં.
આપણે જાઈશું વીરપુર ધામ.
આપણે જાઈશું વીરપુર ધામ.
આપણે જાઈશું વીરપુર ધામ.
આપણે જાઈશું વીરપુર ધામ.
કઢીને ખીચડી ખાશું જય.
કઢીને ખીચડી ખાશું જય.
કઢીને ખીચડી હજી ગયા.
કઢીને ખીચડી હજી ગયા.
વૈકુંઠના મહેમાન આવી ગયા.
વૈકુંઠના મહેમાન આવી ગયા.
વૈકુંઠના મહેમાન આવી ગયા.
વૈકુંઠના મહેમાન આવી ગયા.
ડોશી કે ડોસા હું કરશું?
ડોશી કે ડોસા હું કરશું?
ડોસો કે ડોશી ગભરાશે નહીં.
ડોસો કે ડોશી ગભરાશ નહીં.
ઘણા કર્યા છે દાન ને પૂન.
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 વિમાન તેડવા આયા છે જરૂર.
વિમાન તેડવા આવશે જરૂર.
વિમાન તેડવા આયા છે જરૂર.
વિમાન તેડવા આવશે જરૂર.
દીકરો કે ઘરમાંથી ખોખું ગયો.
ઘરમાંથી ખોખું ગયું.
ઘરમાંથી ખોખું ગયો.
ઘરમાંથી ખોખું ગયું.
ઓ કે ઘર ચોખ્ખું થયું.
ઓ કે ઘર ચોખ્ખું છું.
ઓ કે ઘર ચોખ્ખું થયું.
ઓ કે ઘર ચોખ્ખું છું.
બા હતા તો હારું હતું.
બા હતા તો હારું હતું.
બા હતા તો હારું હતું.
બા હતા ત્યારે હારું હતું.
આપણા ઘરનું તાળું હતું.
આપણા ઘરનું તાળું હતું.
આપણા ઘરનું તાળું હતું.
આપણા ઘરનું તાળું હતું.
બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા.